શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે તમે જે પ્રાપ્ત કરવા માંગો છો એને બરાબર જાણી લો, સમજી લો, જેથી બીજાનું જોઈને તમને ભવિષ્યમાં કોઈ પ્રકારનો અસંતોષ ન રહી જાય, જેથી ભવિષ્યમાં તમને માર્ગ બદલવાની ઈચ્છા ઊભી ન થાય. શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે જગતમાં બે માર્ગ છે, એક ભોગનો અને બીજો ભક્તિનો. ભોગના માર્ગમાં જીવ ઈશ્વર પાસેથી આલોક અને પરલોકમાં મોજ શોખ અને ભોગવિલાસ ભોગવવાની આશા અને અપેક્ષા રાખીને જીવે છે અને એના માટે પ્રયત્ન કરે છે. તમારે જો ભોગનો માર્ગ જોઈતો હોય તો તમે શિવજી પાસે જજો, શિવજી તમને ભોગ આપશે. જગતનો એક નિયમ છે કે દુનિયામાં જે વસ્તુ આપણને પ્રિય હોય છે ને તે આપણે બીજા કોઈને આપતા નથી, પરંતુ જે વસ્તુ અપ્રિય હોય, જે વસ્તુ ના ગમતી હોય એ બહુ આગ્રહપૂર્વક બીજાને પધરાવી દઈએ છીએ. ઘરમાં ક્યાંકથી સાડી આવી, એના રૂપરંગ ગમ્યા નહીં તો કબાટમાં છેક નીચે ઘડી ઘડી કરીને ગોઠવી રાખી છે. 6-8 મહિના વીતી ગયા છે, નણંદબાની ઘરે પધરામણી થઈ છે. ભાભીએ નહોતું એટલું બધું વાલ શબ્દોમાં ઠાલવીને પેલી સાડી એમના હાથમાં મૂકી દીધી. ખાસ તમારા માટે જ લાવી છું, આમ ન બને, આમ ન ગમે એ બીજાને પધરાવી દેવું એ આપણો સ્વભાવ છે. મંદિરનો વહીવટ કરનાર જાણે છે કે એની ગોલકમાંથી જેટલું ખોટું નાણું નીકળે છે એટલું બીજે ક્યાંયથી નથી નીકળતું, કારણ કે નથી ચાલતું એ બધું ઠાકોરજીના ઘરે આપી આવો. તો મહાદેવજી પરમ ભાગવત છે, એમને પ્રભુની ભક્તિ પરમ પ્રિય છે. પરિણામે મહાદેવજી ભક્તિનું દાન કોઈને કરતા નથી. તેઓ ભક્તિમાં એવા મસ્ત છે, એવા મસ્ત છે કે એમને ભોગ ભોગવવાનો વિચાર સરખો આવતો નથી. એ સ્મશાનમાં પડ્યા રહેવામાં પણ આનંદ માણે છે. એટલે જ એમની પાસે જઈને એમ કહે છે કે બાપજી થોડી સંપત્તિ આપો. તો મહાદેવજી કહે છે કે ટોપલા ભરીને લઈ જાઓ, મારે કાંઈ કામની નથી. પ્રભુ જેના ઉપર ખીજે છે, જેને દૂર રાખવા માંગે છે, એને થોડી સંપત્તિ આપી દે છે. નાનું બાળક આપણને હેરાન કરતું હોય, પજવણી કરતું હોય, તો એના હાથમાં તમે શ્રીનાથજી કેડબરી ચોકલેટ પધરાવી દો એટલે રાજીના રેડ થઈને રમવા ચાલ્યું જાય. પછી તમે તમારી મસ્તીમાં જીવ્યા કરો. આવી સંપત્તિ રૂપે કેડબરી ચોકલેટ પ્રભુ આપણા હાથમાં આપી દે છે.